નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજે તલના ભાવમાં વધારો કે પછી ઘટાડો અને તલના જે ભાવ છે એ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ અને આજના તાજા બજાર ભાવ જાણવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે મિત્રો, ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલ ઘંટડીને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તલના તાજા બજાર ભાવ છે તમારા સુધી પહોંચતા રહે. હવે મિત્રો, આપણે હાલ શું ચાલી રહ્યા છે તલના ભાવ તે જોઈ લઈએ. રાજકોટ તેરસોથી એકવીસો, અમરેલી અગિયારસો પચાસથી ચોવીસો ને સાસઠ, બોટાદ અગિયારસો પચાસથી એકવીસો ને પચાસ, સાવરકુંડલા પંદરસોથી બે હજાર અને પચાસ, જામનગર બારસો પચાસથી બે હજાર, ભાવનગર પંદરસોથી બાવીસો અને એક્યાસી, કાલાવડ પંદરસોથી બે હજાર અને વીસ, વાંકાનેર તેરસોથી બે હજાર અને એકોતેર, જેતપુર બારસો પચાસથી બાવીસો અને એકવીસ, જસદણ તેરસો પચાસથી એકવીસો, વિસાવદર ચૌદસો ત્રેપનથી ઓગણીસો અને એકાણું, મહુવા તેરસોથી ઓગણીસો ને બોતેર, જૂનાગઢ અગિયારસોથી બે હજાર અને બાસઠ, મોરબી તેરસોથી ઓગણીસો અને બાણું, રાજુલા બારસો છવ્વીસથી અઢારસો ને એકાવન, બાબરા પંદરસો પિસ્તાલીસથી ઓગણીસો અને પાંસઠ, ધોરાજી ચૌદસો એકથી સોળસો અને છેતાલીસ, પોરબંદર તેરસોથી ઓગણીસો અને પંદર, હળવદ તેરસો પચીસથી સોળસો અને ત્રીસ, ઉપલેટા ચૌદસોથી ઓગણીસો અને ચાલીસ, ભેંસાણ એક હજારથી ઓગણીસો અને છેતાલીસ, તળાજા ચૌદસો એંશીથી ઓગણીસો અને એંશી, જામખંભાળિયા તેરસોથી સત્તરસો અને એંશી, પાલીતાણા ચૌદસો પાંચથી અઢારસો અને ચોપન, ધ્રોલ પંદરસો પાંત્રીસથી અઢારસો અને પંચોતેર, ઈડર એક હજારથી તેરસો ને પાંચ, ઊંઝા એક હજારથી બે હજાર અને બેતાલીસ, હિંમતનગર બારસોથી ચૌદસો અને પચાસ, વિસનગર તેરસો એકવીસથી તેરસો અને બાવીસ, પાટણ નવસોથી પંદરસો અને નેવું, વિરમગામ તેરસો પંચોતેરથી સત્તરસો અને સિત્તેર, દાહોદ પંદરસોથી સત્તરસો.